બોલો સદગુરુ દેવ કી જય, ઉગમેશ્વર સાહેબ કી જય, ભલારામ બાપાની જય. આજે સદગુરુ ભગવાન ભલારામ બાપા ઉગારામ દાદાના નાદબંધ બાળક, એમની 25મી નિર્વાણ તિથિ રજત મહોત્સવ ઉત્સવ, એમાં પરમ પૂજ્ય ગોરધન બાપાના માન આપી, ગોરધન બાપાના આમંત્રણને માન આપી ને જે જે સર્વે સંતો પધાર્યા એના પાવન ચરણોમાં આપણે વંદન કરીએ. કારણ કે સંત દર્શનની એક પળ આપણી ભાગ્યની રેખાને પલટાવે છે. સંત દર્શન દોષ નિવારણ છે. દર્શન કરતા દોષ ટળે, કટે કોટી કરમ, રવિચરણે મોરાર બોલ્યા મારો ગુરુ છે પરિબ્રહ્મ. જેના દર્શન માત્રથી દોષ ટળી જાય, પ્રકૃતિનો પડદો તૂટી જાય અને બીબા ઉપર બીજી ભાત પડી જાય. જીવણ બાપાએ ગાયું ને કે જોઈ જોઈને ઓરીએ જાયતું અને આવા બીબા વગર પડે નહીં બીજી ભાયતું. જેની દ્રષ્ટિ પડતા આપણા વિચારોનું પરિવર્તન થઈ જાય એ સંત છે. ઉગારામ દાદાના જીવનનો એક પ્રસંગ છે. માંગરોળની અંદર બધા મેવાડાને ત્યાં એમનો 3 દિવસનો કાર્યક્રમ. એ વખતે શારદાગ્રામ સંસ્થાના કનુભાઈ કાર્યકર એ સત્સંગી હતા. એ ઉગારામ દાદાના સત્સંગમાં આવવાને માટે તૈયાર થયા. એટલે એના દાદીમાં બાપનામાં એ કીધું, કનુ ક્યાં જાસ? કે માં ઉગારામ દાદા માંગરોળ પધાર્યા એના સત્સંગમાં જાઉં છું. આ જા, તું એક વટલાણો એ ઘણું, તને કહી દઉં છું, જા તો ભલે જા, પણ એને અહીં લઈને આવતો નહીં, નકર મજા નહીં રહે. કે માં નહીં લે આવું. કનુભાઈ ત્યાંથી નીકળ્યા. બપોર પછીના 4 વાગ્યાની સભા હતી. સભા પૂર્ણ થઈ એટલે એમના સદગુરુ દેવજીરામ બાપા એ ઉગારામ દાદાના આશ્રિત હતા. એણે કીધું, કનુ થોડો ટાઈમ છે તો ઉગારામ દાદાને તારી ઘેરે પધારવાનું કે ને? કનુભાઈ મૂંઝાણા કે માએ ના પાડી છે.
અને માં ખારા એવા. એટલે કનુભાઈ મનમાં વિચારે કે હું ઉગારામ દાદાને પૂછું ને જો ઉગારામ દાદા એમ કે નથી આવવું ને તો કામ થઈ જાય. એટલે કનુભાઈએ ઉગારામ દાદાને પૂછ્યું કે બાપા થોડો ટાઈમ છે તો શારદાગ્રામ સંસ્થામાં મારા કોટર ઉપર ચા પાણી પીવા પધારશો? ઉગારામ દાદા કે આવવું જ જોઈએ ને. કનુભાઈ મૂંઝાણા કે બાપા હું મોટરસાયકલ લઈને જાઉં, તમે પાછળ આવો. કે ભલે. કનુભાઈ મોટરસાયકલ લઈ ગૌશાળાની બાજુમાં એનું કોટર હજી સાયકલ ઊભી રાખે ત્યાં તો વાંહે ઉગારામ દાદાની મોટર આવી ગઈ. કનુભાઈ થરથરે કે માં કાંઈ ન બોલે તો સારું, માં કાંઈ ઉગારામ દાદાને ન કહે તો સારું. ઉગારામ દાદા મોટરનો દરવાજો ખોલી એક પગ હેઠો મૂક્યો, ડોહીમાં ભાળી ગયા. કોટરમાંથી દોટ કાઢી અને ઉગારામ દાદાના ચરણમાં પડીને કે દાદા તમારા જેવા સંતો મારે ન્યા. મુરાર સાહેબની વાત સાચી, દર્શન કરતા દોષ ટળે, કટે કોટી કરમ, રવિચરણે મુરાર બોલ્યા મારો ગુરુ છે પરિબ્રહ્મ. જેના દર્શન માત્રથી દોષ ટળી જાય, જેને આપણે દ્રષ્ટિના ફળ કહીએ છીએ. મહાપુરુષોની કરુણાની દ્રષ્ટિના ફળ લાગે છે. કુંજ પક્ષી એની સુરતાથી જેમ ઈંડા સેવે છે, એમ જ મહાપુરુષો એની સુરતાથી આપણે અજ્ઞાની જીવોનો ઉદ્ધાર કલ્યાણ કરે છે અને ભક્તિભાવની અંદર આપણો ઉછેર એની પ્રબળ સુરતાથી કરે છે. માટે મહાપુરુષો સંતોનો અધિકાધિક મહિમા ગાવામાં કહેવામાં આવ્યો છે. લાભુદાદાએ ગાયું મહિમા સંતનો રે, જેનો વદતા નો આવે પાર, જેના ગુણ છે ઘણા વિશાળ. મહિમા સંતનો જેને વદતા એટલે કહેતા પાર નો આવે, જેના ગુણ ગાતા અંત નો આવે, એવો મહિમા સંતનો છે. સંત થકી સત્ય વસ્તુ રહી છે, સત્યના આધાર સત્ય ધારણ એ ધીર પુરુષો ધન્ય ધન્ય અવતાર. સંત થકી સત્ય વસ્તુ રહી છે. આ જગતની અંદર જેમ છે એમ સત્યને ટકાડી રાખ્યું હોય તો બ્રહ્મનિષ્ઠ સંતો મહાપુરુષોએ ટકાડી રાખ્યું છે. સત્યના ટેકા હોય તો સંતો મહાપુરુષો છે. કેવળ સત્યને આ સમજાવનાર, નિરંતર સત્યને સમજાવનાર જો કોઈ હોય તો સદગુરુ સંત છે. ગાંધીજીએ કીધું કે સત્ય એ જ ઈશ્વર છે. તો આપણે એ સમજવાનું રહ્યું કે સત્ય કેને કહેવું. હાસું બોલવું એ સત્ય છે, સાસો વ્યવહાર કરવો એ સત્ય છે, એ વ્યવહારિક સત્ય છે.
પણ જે સત્ય એ જ ઈશ્વર છે. સત્ય કેને કહેવું? કે જેનો કોઈ દી નાશ ન થાય એ સત્ય, અને જેનો નાશ થઈ જાય એ અસત્ય. તો તમારા દેહની અંદર જુઓ, એવું કયું તત્વ છે કે જેનો કોઈ દી નાશ નથી થતો? એ શુદ્ધ ચૈતન આત્મા રામ બ્રહ્મ એ કેવળ સત્ય છે. દેહ નાશવંત, દેહ અસત્ય છે, આત્મા સત્ય છે. એ સત્ય સ્વરૂપ આત્માની ઓળખાણ કરાવનાર, કેવળ સત્યને સમજાવનાર સંતો છે. અને એ કેવળ સત્યને સમજે એને જીવનમાં કોઈ દી અસત્ય કરવાનો વિચાર જ ન આવે. આકાશમાં જો પૃથ્વીની રજ હોય તો યોગીઓના મહાપુરુષોના ચિત્તની અંદર મલિન વિચાર હોય. આકાશમાં પૃથ્વીની રજ ન જડે, સંતોના ચિંતવનની અંદર મલિન વિચાર ન જડે, કારણ કે જેણે કેવળ સત્યને સમજ્યું છે. કેવળ સત્યને જે સમજ્યું છે એને અસત્યમાં પગ મૂકવાનો વિચાર જ ન થાય. કેવળ સત્યને ઉપાસે એના જીવનની અંદર અસત્ય કોઈ દી થાય જ નહીં. એટલે સત્યને ટકાડી નાખનાર, સત્યને સમજાવનાર, જેમ છે તેમ જગતમાં સત્યને કાયમને માટે સમજાવનાર હોય તો સંતો છે. સંત થકી સત્ય વસ્તુ રહી છે, સત્યના આધાર. જો ભાઈ તુલસીદાસ અને વ્યાસ મુનિ જેવા ન હોત ને તો મને તમને રામ ને કૃષ્ણ હું થયા એ ખબર ન હોત. અવતારવાદ શું લીલા કરી ગયા, શું પ્રભાવ પાડી ગયા, શું સંદેશા આપી ગયા, જો આ મહાપુરુષોએ ગ્રંથ ન લખ્યા હોત તો મને તમને ન ખબર હોત. રામ કેદી થયા, તુલસીદાસ કેદી થયા, પણ રામની સામે બેહીને પૂછી પૂછીને રામાયણ લખી હોય એવું તમને લાગે. રામાયણ પૂરી થતા તિથિપત્ર લખ્યું છે, આ વારે અને આ તારીખે રામ અહીંયા હતા, આ વારને આ તિથિએ રામ અહીંયા હતા. એ તુલસીદાસને ક્યાંથી ખબર? એના સદગુરુ નરહરિએ નિજ ઘટમાં રામની ઓળખાણ કરાવી હતી, એ રામને પૂછી પૂછીને રામાયણ લખ્યું. બાપુ, કેવળ સત્યને સમજાવનાર જગતની અંદર કોઈ હોય તો આવા સંતો છે, આવા મહાપુરુષો છે. સત્ય ધારણ એ ધીર પુરુષો ધન્ય અવતાર એના પ્રાગટ્યને ધન્ય છે કે જેનું પ્રાગટ્ય અનેક જિજ્ઞાસુને લાભ આપે છે. ઉગારામ દાદાનું પ્રાગટ્ય થયું, એમને અહીંયા ભલારામ બાપાનું પ્રાગટ્ય થયું, તો એની તિથિ નિમિત્તે અટાણે હજારો લોકો લાભ લઈ રહ્યા હોય તો સંતોના નિમિત્તે ને. આટલા બધા સંતોના દર્શન થયા હોય તો નિમિત્ત તો એક સંત છે ને, એની તિથિ તહેવાર છે ને.
આ બધી કમાઈના પુરાવા દેખાય છે, કમાઈના પુરાવા દેખાય છે. સત્યધારણ એ ધીર પુરુષો દેહપણે પણ દિવ્ય દેવ છે, પરમારથે અપાર, જગ ઉદાહરણ કારણ પોતે આપે રૂપ કીર્તાર. દેહ સ્વરૂપે એ દિવ્ય દેવ છે. સંતોના દેહ પણ દિવ્ય ગણાય છે, જેને આપણે બ્રહ્મ સ્વરૂપ કહીએ છીએ. જે સંતો નામને ભજ્યા ને એના દેહના નામ પણ અજર ને અમર છે. પ્રહલાદ ક્યારે થયા? પેલા યુગમાં. તો ટાણે ચોથો યુગ આલે છે, લાખો વર્ષો પછી પ્રહલાદને આખું જગત જાણે છે. નાના બાળકને પૂછો પ્રહલાદ કે આ એનો અમે સાંસ્કૃતિક નાટક કરીએ છીએ, એનો કથા અમે જાણીએ, એનો ઇતિહાસ અમે જાણીએ છીએ. એ છોકરાને પૂછો તારા પાંચમી પેઢીના બાપાનું નામ આવડે છે કે નથી આવડતું? જે નામે અનામી નામને ભજ્યા એના દેહના નામ પણ અમર છે, અને એ દેહ કરીને હજારો લાખો કરોડો લોકોને લાભ થાય, એટલે સંતોના દેહ પણ દિવ્ય છે. પ્રહલાદનો દેહ દિવ્ય કે જેની સાયામાં 5 કરોડ નિર્વાણ પદને પામ્યા, તો એ દેહે કરીને લાભ થયો ને. તો દેહની પણ કેટલી કિંમત, દેહનો પણ કેટલો મહિમા. દેહ સ્વરૂપે પણ દિવ્ય દેવ છે, પરમારથે અપાર. સંતોનો પરમારથ કેવડો કે એક એક જીવને કર્મના કરજમાંથી મુક્ત કરીને જીવને શિવ સ્વરૂપમાં સ્થાપિત સદાને માટે કરી દઈએ, એ સંતનો મોટામાં મોટો દાખલો છે, સંતોનો મોટામાં મોટો પુરુષાર્થ છે. સંત સમાગમ કરે એ કજિયા કલેશથી બચે, અવગુણોથી બચે, દૂષણોથી બચે અને જીવનની અંદર ભક્તિભાવ કાયમને માટે આવે. અને જે ઘરમાં ભક્તિ છે, સદગુરુ સંતના ચરણની ઉપાસના છે, અતિથિઓનો સત્કાર છે, જ્યાં સંપ છે, જ્યાં એકતા છે, એ ઘર નથી પણ એ જાગતું જીવતું વૈકુંઠ છે. એ જાગતું જીવતું વૈકુંઠ છે. વૈકુંઠ આકાશની ઉપર કે પૃથ્વીની નીચે નથી. ભગવાન ભાગવતની અંદર એમ બોલ્યા, નામે વાસામી વૈકુંઠે યોગી નામ હૃદય રહો. હું કાયમ વૈકુંઠ સ્વર્ગમાં નથી રહેતો, યોગીઓના ચિત્તમાં તુર્યાતીત અવસ્થા સિવાય નથી રહેતો, પણ મદભક્તા ગાયંતી, જ્યાં મારા ભક્તો ભાવથી પ્રેમથી મારા ગુણગાન ગાય ત્યાં હું કાયમ રહું છું. તો આપણા ઘરમાં આપણે ભાવથી પ્રેમથી શ્રદ્ધાથી પરમાત્માના નામની ઉપાસના કરીએ, એની આરાધના કરીએ, તો આપણા ઘરમાં પરમાત્માનો વાસો થાય ને પરમાત્માનો વાસો એને જ વૈકુંઠ કહેવાય, એને જ જાગતું જીવતું વૈકુંઠ કહેવાય. વૈકુંઠમાં જવા કરતાં તમારી ઘેરે વૈકુંઠ નાથને બોલાવો ને. જીવણ બાપાએ ગાયું, શામળા કાજે સેજ વિસાવું, વ્રજ થકી અહીં બોલાવો, મેરા મારે મંદિર પધારો ને પ્રેમ કરી પધરાવો, મારા નાથજીના નેણા ઉપર હું તો ઘડી ઘડી ઘોળીએ જાઓ. હે દેહ સ્વરૂપે દિવ્ય દેવ પરમારથે અપાર, જગત ઉદ્ધારણ કારણ પોતે આપે રૂપ કીર્તાર. જગતના ઉદ્ધારને માટે જેનું પ્રાગટ્ય થયેલું છે. જગત ઉદ્ધારણ જાહ્નવી માતા કરે પાપથી નિસ્તાર. તીર્થ ઉદાહરણ સંત પોતે સંતને તીર્થને સંતની આસ. જગત ઉદાહરણ જાહ્નવી માતા. સંતો એટલે જ્ઞાન ગંગા. જે જ્ઞાન ગંગા આપણે સવારે કીધું હતું કે આ ગંગાજી પાપને ધોવે છે અને સંતોની જે ગંગાજી છે એ મનના મેલને ધોવે છે. મનની મલિનતા દૂર કરનાર હોય તો સંતોની જ્ઞાન ગંગા છે, પાપમાંથી મુક્ત કરનાર છે. જગત ઉદાહરણ જહાનવી માતા કરે પાપથી નિસ્તાર. તીર્થ ઉદાહરણ સંત પોતે તીર્થને સંતની આધાર, સંતની આસ. તીર્થને તીર્થત્વ આપનાર સંત છે, તીર્થને પવિત્ર કરનાર સંત છે. ભગીરથની તપથી પ્રસન્ન થઈને માતાજી ગંગાજી ઉતરવા તૈયાર થયા, પણ પેલો પ્રશ્ન એ કર્યો કે હું આવીશ એટલે લોકો મારામાં પાપ ધોઈશે, મારે પાપ ક્યાં નાખવા એ તમારે ભગીરથ વિચાર કરવો પડે. તો ભગીરથે કીધું કે એવા વિરક્ત એવા સંતો મહાપુરુષો આવીને જ્યારે શરણ સ્પર્શ કરશે ત્યારે તમે પાપમાંથી મુક્ત થાઓ. તીર્થને પવિત્ર કરનાર સંત છે, પવિત્ર કરનાર સંત છે. અને સંતોના પગલે તીર્થ મંડાણા છે. એ આ બાંદ્રા ગામમાં ઉગારામ પ્રગટ્યા તો આ તીર્થ મંડાણો કે નહીં? સંતોના પુનિત પગલે તીર્થ મંડાય છે. જ્યાં જ્યાં એ પગલા માંડે ત્યાં તીર્થ થપાય છે. તો મહાપ્રભુજીને એમ કહેવાય છે કે 84 બેઠકો પૂજાય છે. જ્યાં જ્યાં એણે કથા કરી એ 84 બેઠકો પૂજાય છે. એમ ઉગારામની અટાણે હજારો પૂજાય છે. બાપુ કેટલાય ઠેકાણે ધૂણા ધખાવી દીધા છે, જો તો જલતી કરી દીધી છે. તીર્થ ઉદાહરણ સંત પોતે સંતને તીર્થની આસ. સંત સમાગમ પાયમા એને અખંડ આનંદ ઉલ્લાસ. દાસ લાભો મહિમા ગણેરો સંત છે મુક્તિના દ્વાર. સંત સમાગમ પાયમા એને જીવનમાં કાયમને માટે આનંદ હોય છે, કાયમને માટે ભર્યું ભર્યું જીવન જીવતા હોય છે. સંત છે એ મુક્તિનો દરવાજો છે. સંત થકી જ જીવન મુક્તિનો લાભ થાય છે. જીવન મુક્તિનો લાભ આપનાર સદગુરુ સંત છે. માટે આજે પરમ પૂજ્ય ભલારામ બાપાની 25મી રજત મહોત્સવ દિવસે બધા સંતો પધાર્યા, એમના આપને દર્શન થયા, આપણા સદભાગ માનશું. એમના પાવન ચરણોમાં નમસ્કાર. દાદા ઉગારામ ભલારામ બાપાના ચરણમાં નમસ્કાર અને જય ગુરુદેવ.